રાજકોટમાં પંદરમી ફેબ્રુઆરીથી ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ક્રિકેટ મેચ. ત્રીજી ટેસ્ટ માટે બંને ટીમનું રાજકોટમાં આગમન થશે. આવતીકાલે ટીમ ઇન્ડિયા રાજકોટ પહોંચી જશે. કાલાવડ રોડ ખાતે સયાજી હોટલમાં આગમન થશે. બંને ટીમોને કાઠિયાવાડી અંદાજમાં welcome કરવામાં આવશે. તો ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમ સોમવારે રાજકોટ આવશે. બારમી ફેબ્રુઆરીએ ટીમ ઇન્ડિયા સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરશે. ટીમ ઇન્ડિયા કાઠિયાવાડી ભોજનનો સ્વાદ પણ માણશે. રાજકોટમાં પંદરમી ફેબ્રુઆરીથી જામશે ક્રિકેટનો જંગ. ભારત અને ઇંગ્લેન્ડની ટીમ વચ્ચે ત્રીજી ટેસ્ટ માટે બંને ટીમનું રાજકોટમાં આગમન થશે. આવતીકાલે ટીમ ઇન્ડિયા, જ્યારે સોમવારના રોજ ઇંગ્લેન્ડની ટીમનું આગમન થશે.
ભારત અને ઇંગ્લેન્ડની ટીમ વચ્ચે રાજકોટના ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ત્રીજો ટેસ્ટ રમાવા જઈ રહ્યો છે અને રાજકોટની અંદર અત્યારથી જ ક્રિકેટ ફીવર છવાયો છે. ટીમ ઇન્ડિયા જ્યાં રોકાવાની છે તે સયાજી હોટલના ડાયરેક્ટર આપણી સાથે જોડાયા છે. આપણે તેમને જ પૂછીએ કે અહીંયા કઈ રીતે ટીમને welcome કરવામાં આવશે. ઉર્વિશભાઈ, સ્વાગત છે સંદેશ ન્યૂઝમાં. પરંપરા છે કાઠિયાવાડી સ્વાગતની, આ વખતે કેવું સ્વાગત થશે ટીમ ઇન્ડિયાનું?
ડેફિનેટલી તમે વાત કરી કે આપણી કાઠિયાવાડની પરંપરા છે, તો કોઈ પણ આપણા ઘરે ગેસ્ટ આવે છે તો એનું welcome આપણે સારી રીતે કરીએ છીએ. આ તો આપણી દેશ માટે રમે છે તો એનું welcome તો ખાસ હોવું જ જોઈએ. તો આપણે તે આવશે તે લોકો તો આપણે ગુજરાતી ગરબાથી તેનું welcome કરશું, પછી આરતી ટીકા છે, ગાર્લેન્ડ છે, પછી welcome drinks તેના માટે અલગ અલગ જાતના આપણે પરસવાના છે. અને જેમ વાત કરું તો આપણે ઇન્ડિયા ટીમ સયાજી હોટલની અંદર પાંચમી વાર પ્રસ્થાન કરી રહીએ છીએ, તો ડેફિનેટલી તેના માટે પણ ખાસ આયોજન કરેલું છે. જેમ કે આપણે એનું ભોજનની વાત કરીએ તો તેર તારીખે તેના માટે આપણે સ્પેશિયલી ગુજરાતી ભોજનની વ્યવસ્થા કરેલી છે, જે સવારે બ્રેકફાસ્ટમાં છે તો ગાંઠિયા, જલેબી છે, ઢોકળા છે, ખાંડવી છે, પછી થેપલા છે, તે અલગ અલગ જાતની ગુજરાતી વાનગી. અને જેમ કે તેને લંચમાં આપણે ગુજરાતી થાળી પરોસવાના છે અને ડિનરમાં પણ કાઠિયાવાડી અલગ અલગ રોટલા છે, એ બધી આઇટમ આપણે પરોસવાના છીએ.
ઉર્વિશભાઈ, ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ અલગ અલગ પ્રદેશમાંથી આવતા હોય છે, સાથે તેમનો ડાયટ પ્લાન પણ ફિક્સ થયેલો હોય છે, તો આ તેર તારીખ સિવાયનું કઈ રીતનું અરેન્જમેન્ટ રહેશે?
ડેફિનેટલી એના ડાયટરી પ્લાન પ્રમાણે જ આપણે બધું કરીએ છીએ. જેમ કે ડેઝર્ટ કેટલા હોય છે, કઈ રીતે હોય છે, એમાં કેટલું સુગર હોવું જોઈએ, એ બધું આપણે અલગ અલગ રીતે જે એના બીસીસીઆઈનું ડાયટરી પ્લાન હોય છે એ પ્રમાણે જ આપણે ભોજન સર્વ કરીએ છીએ. જેમ કે ઇટાલિયન છે, કોન્ટિનેન્ટલ છે, અરેબિક ફૂડ છે, જેપેનીઝ છે, અલગ અલગ જાતના આપણે વ્યંજનો પરસવાના છીએ. તે
કેટલા દિવસ ટીમ ઇન્ડિયા અહીંયા રોકાવાની છે હોટલની અંદર?
તમે ટીમ ઇન્ડિયાની વાત કરીએ, રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ એવું થાય છે કે આટલા દિવસ ટીમ રોકાવાની છે, because અગિયાર તારીખે આવશે અને I think તે ઓગણીસ તારીખે એનો મેચ પૂરો થાય છે, એટલે વીસ તારીખે અહીંથી ડિપાર્ચ કરવાના છે.
બિલકુલ, તો દસ દિવસ સુધી ટીમ ઇન્ડિયાનો રાજકોટની અંદર પ્રોગ્રામ છે. પરંતુ હું તમને અહીંયા જે કાઠિયાવાડી મેનુ છે બતાવું. જલેબી છે, ઓલવેઝ આખા ભારતની પસંદ હોય છે, પરંતુ રાજકોટની ખાસ કેસરવાળી જલેબી છે એ તેર તારીખે પીરસવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતી ખમણ છે, ફાફડા ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે, સાથે જ સુરતી ખમણ જે મિક્સર હોય છે એ પણ અહીંયા પીરસવામાં આવનાર છે. વણેલા ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે. આ આ ગુજરાતી કાઠિયાવાડી મેનુ છે. આ ઉપરાંત અહીંયા જે સિટિંગ અરેન્જમેન્ટ છે ત્યાં ખેલાડીઓ બેસે. પરંતુ સૌથી મહત્વની વાત આપણે ક્રિકેટની કરીએ તો આ ત્રીજો ટેસ્ટ મેચ છે. બંને ટીમોએ એક એક ટેસ્ટ મેચ છે એ જીત્યા છે, એટલે આ ટેસ્ટ મેચ એટલે કે રાજકોટનો ટેસ્ટ મેચ છે એ સૌથી મહત્વપૂર્ણ બની રહેશે. એટલે ખેલાડીઓને કોઈ અગવડતા ના પડે, ખેલાડીઓ જોમ જુસ્સા સાથે આ મેદાનની અંદર ઉતરીને ત્રીજો ટેસ્ટ મેચ જીતી ઇંગ્લેન્ડની સામે શ્રેણીમાં સરસાઈ મેળવે તે માટે ખેલાડીઓને પૂરતું વાતાવરણ આપવામાં આવશે અને તેની તૈયારી રાજકોટમાં થઈ રહી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.